Hello everyone, good morning, welcome back to my channel. કેમ છો બધા? તો આપણે જો મોર્નિંગ થઈ ગઈ છે આજ ખાટુ શ્યામમાં. જો આપણે બહાર બજારમાં નાસ્તો કરવા માટે નીકળી ગયા છે અને ટ્રાફિક છે ફૂલ અત્યારે, નાસ્તામાં કે વારો આવે એવો નથી. તો અહીંયા ચાલો તો જય ખાટુ શ્યામ. ખાટુ શ્યામથી હવે જો નીકળીએ છીએ અને રેડી થઈ ગયા છીએ ને હવે તો આજનું ખાટુ શ્યામનું જો ટ્રાફિક કેટલું છે, ફૂલે ફૂલ, અને અહીંયા બારોબાર છે ટ્રાફિક.
ફૂલ ફૂલ ટ્રાફિક છે મિત્રો. ચલો મિત્રો, તો જો આપણે હવે જયપુર પહોંચવામાં છે. આપણે ખાટુશ્યામથી નીકળી ગયા.
ચાલો તો જયપુરમાં જો હોટલ બુકિંગ થઈ ગઈ છે અને બધા મેમ્બર જો હવે. Hello everyone, good morning, welcome back to my channel. કેમ છો બધા? તો આપણે જો મોર્નિંગ થઈ ગઈ છે આજ ખાટુ શ્યામમાં. તો આજે નાઇટ અહીંયા હોલ્ટ કર્યો હતો, કેમ કે ટ્રાવેલિંગ કરીને આવ્યા હતા એટલે, અને હોટલ રાખી હતી અને જો ફ્રેશ થઈ ગયા. Good morning.
Good morning મિત્રો, welcome to my channel, જય સ્વામિનારાયણ. તો જો આપણે ખાટુશ્યામથી આજે સ્ટાર્ટિંગ કરી દીધું છે અને તમને કાલના વ્લોગના ખાટુશ્યામ બાબાના દર્શન પણ કરાવી દીધા છે, બરાબર છે.
હા,
અને હવે આપણે અહીંથી ચેકઆઉટ કરીએ છીએ ખાટુશ્યામથી અને નીકળીએ છીએ હવે આગળ નેક્સ્ટ ડેસ્ટિનેશન માટે. હવે ક્યાં જઈએ એ નક્કી નથી, હવે ગાડીમાં બેઠા બેઠા નક્કી થાય.
હવે કઈ બાજુ જાય નક્કી નથી. હા હા
તો આ ગઈ રાતનો અમારો આ રૂમ હતો, રૂમ ટૂર કરાવી દો મેડમ.
હા, ચાલો જો અહીંયા અમારે મસ્ત આજે બેડરૂમ હતો આ, કેમ કે હોટલ બહુ સારી એવી છે. અને જો અમારો સામાન બામાન બધું પેક થઈ ગયું છે. હવે પહેલાં તો નીચે નાસ્તા કરવા માટે જઈએ છે. જો આ બધું ટીવી ને બધું એસી બેસી બધું કમ્પ્લેટ. પણ રાતે તો એટલા થાક્યા હતા ને, ઉજાગરો હતો એટલે કાંઈ ટીવી જોવાનો મોકો હતો નહીં.
અને ગઈ રાતનો ઉજાગરો હતો ને,
હા, એટલે આજ બધો જે બીજે જાશું ત્યાં ટાઈમ થોડોક રહેશે.
પહેલા આપણે બ્રેકફાસ્ટ કરીએ, બ્રેકફાસ્ટ કર્યા પછી આવીને ચેકઆઉટ કરીએ.
હા, એટલે ત્યાં સુધી સામાન બધો અહીંયા ભલે પડ્યો, પછી બધું ગાડીમાં ગોઠવશું. જો અહીંયા અમારો રૂમ છે અને આ છે જો ટોયલેટ બાથરૂમ એટલા મસ્ત છે, મોટા જબર હો. એટલે રૂમ બહુ સરસ હતો. તો ચાલો હવે આપણે નાસ્તો કરી આવવી. બધા રેડી થઈ ગયા છે ને, એટલે નાસ્તો કરી લઈ પહેલા, પછી બીજું આગળનું કામ, કેમ કે ભૂખ લાગી છે, વહેલા ઉઠ્યા છે ક્યારના. એટલે જો આપણે બહાર બજારમાં નાસ્તો કરવા માટે નીકળી ગયા છીએ અને ટ્રાફિક છે ફૂલ અત્યારે, નાસ્તામાં કે વારો આવે એવો નથી. તો અહીંયા જો ટેબલ ખાલી થઈ ગયું છે ને, તો હવે વારો લઈ લઈ. તો આવી ગયો છે નાસ્તો અમારો. જો અહીંયા છે પૌવા બટેટા પૌવા અને અહીંયા છે દાલ કચોરી. દાલ કચોરી, રાજસ્થાની દાલ કચોરી. કાં કીર્તન ભાઈ કેમ થયું હે? તો હાલો નાસ્તો કરી લઈએ પેલા આપણે. અને ટ્રાફિક ફૂલ હો અત્યારમાં, બધા દર્શને ગયા હોય ને જાજા. વહેલી સવારનું મને એમ છે ટ્રાફિક હશે, જોઈ શકો તમે ફૂલ ટ્રાફિક છે અત્યારે. વહેલી સવારનું હોય ને આટલું બધું, અંદર તો જો વારો નથી આવે એમ. તમે પછી અહીંયા બહાર બેસી ગયા. લોકલ નાસ્તો અહીંનો કરીએ ને તો શું મજા આવે, એનો અહીંનો નાસ્તો હોય. ચાલો દાલ કચોરી ખાવા માટે આવી જાઓ બધા.
ભરાઈ ગયું, તમને કીધું તો આવો આવો એમ.
હા, જગ્યા થઈ જાય હમણાં. મસ્ત છે નાસ્તોય પણ હો. ચાલો તો જય ખાટુ શ્યામ. ખાટુ શ્યામથી હવે જો નીકળીએ છીએ અને રેડી થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ જેસલમેર. એટલે જેસલમેર, સોરી, આવડી ભૂલાઈ ગયું, જયપુર જાય.
જયપુર.
નામ હરખા રહ્યા ને જેસલમેર ને જયપુર એટલે ભૂલાઈ જાય. તો હવે જયપુર માટે નીકળી ગયા છીએ. જો હવે રસ્તો પકડવાનો છે. હવે ખાટુ શ્યામના દર્શન તો મસ્ત કરી લીધા, તારમાં નાસ્તો વાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા અને હવે ઉપાડીએ છીએ અહીંથી. હવે અહીંથી જયપુર છે કેટલું? 90 કિલોમીટર, 90 100 90 કિલોમીટર છે. તો હવે 90 કિલોમીટર આપણે ગાડીમાં અત્યારે 2 કલાક જેવું થાય, 2.5 કલાક જેવું પહોંચતા પછી જયપુરમાં આપણે ફરશું. તો અમારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને જયપુરની પણ મસ્ત મસ્ત લોકેશન બધા બતાવશું, કિલ્લા ને બધુંય. તો ચાલો મળીએ આગળ. તો આજનું ખાટુ શ્યામનું જો ટ્રાફિક કેટલું છે, ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ ટ્રાફિક છે મિત્રો
અને અહીંયા બારોબાર છે ટ્રાફિક, અલા પાર્કિંગ થયું છે જો બધે બસોનું.
ગામ બહાર. અને હજી અમે આજે 1.5 કલાક થઈ, હજી નીકળ્યા નથી બહાર, ટ્રાફિકમાં જ હતા.
હા, હજી બાર નથી નીકળ્યા. હવે અહીં પાછું ઈ રોડ અહીંયા જો ભેગો થાય છે, અમે બીજે રસ્તે ચડ્યા અને જોઈ લ્યો આ બધું.
જો આ બસોના થપ્પા લાગી ગયા છે યુપીની, હરિયાણાની,
આ તો ઠીક છે, આપણે એક દિવસ વહેલા આવ્યા એટલે આપણે દર્શન પણ સારા થઈ ગયા. જો આજે આવ્યા હોત ને તો આપણે દર્શન ન થાત.
તો દર્શન ન થાત, ધક્કા મક્કીનું જ થાત, બાકી ઓમ ન થાત.
હા, બાકી કઈ હરખા વ્યવસ્થિત દર્શન ન થાત. ઓલા કાલ આપણે આવી ગયા ને એટલે ભગવાનની દયા થઈ ગઈ, કાલ સારા એવા દર્શન થઈ ગયા. તો હવે જો હજી અમે બહાર નથી નીકળ્યા, હજી 2 કિલોમીટર આગળ નથી આવ્યા, અમે 1 જ કિલોમીટર આવ્યા છીએ. એટલું ટ્રાફિક હતું એમાં હાલ ફસાણા હતા અમે.
1.5 કલાકમાં 1 કિલોમીટર આવેલા.
હા, 1.5 કલાક થઈ ગઈ. લ્યો, 9:30 નીકળ્યા હતા, 10:30 થઈ ગયા છે. હવે પાછો એ રસ્તો જો અહીં ભેગો થયો. હવે આગળ હવે જોઈએ હવે કેવું છે ટ્રાફિક. હજી આવે છે પબ્લિક એટલું, જો કેટલું હાલીને જાય છે જો.
ચાલો મિત્રો, તો જો આપણે હવે જયપુર પહોંચવામાં છે. આપણે ખાટુશ્યામથી નીકળી ગયા અને હવે જયપુર પહોંચવામાં છે. અને બધી ફોર વ્હીલર વચ્ચે આપણે જો લહેરાતા ઝૂમતા ઘૂમતા જઈએ છીએ મસ્તીના. ફોરટેક રોડ છે, બહુ મસ્ત મજાનો રોડ, રસ્તા સારા છે, કઈ બહુ વાંધો નથી.
હા,
અમુક જગ્યાએ પુલિયાના કામ ચાલુ છે.
बाकी लहराते हुए हम जा रहे हैं जयपुर की ओर, और आज हम पूरा दिन जयपुर घूमेंगे, कल भी जयपुर घूमेंगे और कल का कुछ नया ढूंढेंगे दोपहर बाद।
જયપુર. હા, વિચાર કરેંગે પછી પ્રોગ્રામ આગળનો શું છે ઈ.
आगे का क्या प्लानिंग है वो दोपहर बाद देखेंगे, तो हमारे साथ बने रहो और देखते रहो।
હા.
हम बाबा हिंदी बोलता है जो कोणिया रेगाड़ा उतरता है ना वो वाला।
<laughs> અને જો ભેંસ ને ભરીને જાય છે
ચલો તો બફેલો.
બફેલો બફેલો.
હવે આપણે જયપુર છે 15 કિલોમીટર દૂર.
હા, અને વાગી ગયો છે 1:30. તો હવે પેલા તો જમવાનું, પેટ પૂજા કરવાનું વિચાર કરશું અને ફિર ઘૂમને, હા, ઘૂમને ફિર જાએંગે, પેલા જમને જાએંગે.
पहले पेट पूजा, बाकी काम सब दूजा बाद में। हाँ, पहले जमने जाएंगे फिर काम दूसरा करेंगे।
<laughs>
ચાલો મિત્રો, તો જો આપણે જયપુર પહોંચી ગયા છે. જયપુર સિટીની અંદર સિટી બસનું કાર્ય રોડનું કામ ચાલુ છે, થોડું ટ્રાફિક છે.
હા, કામ ચાલુ એટલે ટ્રાફિક હોય ને.
પિંક સિટી જયપુર,
જયપુર પિંક સિટી જો બજાર આવવા માંડી.
તો તમને જયપુર દર્શન પણ આજે કરાવી દઈએ મિત્રો.
હા, આજે જેટલું જોવાશે એટલું આજે જોશું, બીજું કાલે. એટલે જ્યાં જ્યાં નજીક થતું હશે આજે પેલા જોઈ લેશું થોડું ઘણું, પછી બજાર નહીં પણ જાશું, આટો મારશું પણ.
બાપુ બજાર, હવા મહેલ, નાહરગઢ ફોર્ટ, બિરલા મંદિર
હા, બાપુ બજાર હવામાં. બધાને બધાય જો આપણે જાશું.
આપણે ફરેલા છે, પણ 10 વર્ષ થઈ ગયા એટલે પાછું રિપીટ મારી દઈ,
હા, અને અમારા કીર્તનભાઈએ નથી જોયું એટલે એને પહેલી વાર છે.
રિપીટ મારી દઈ.
હા, એટલે ત્યારે કીર્તનને અમે મૂકીને આવ્યા હતા, નાનો હતો ને એટલે.
ઘરે મૂકીને આવ્યા હતા.
હા, એટલે કીર્તને નથી જોયું, એટલે જયપુર કીર્તન પહેલી વાર જોવે છે અને અમે બીજી વાર.
ચાલો તો આગળ આગળ અમારી સાથે પણ તમે બન્યા રહો.
ચાલો તો જયપુરમાં જો હોટલ બુકિંગ થઈ ગઈ છે અને બધા મેમ્બર જો હવે જમવા માટે જાય છે, ભૂખ લાગી છે તો હવે લિફ્ટમાં બેસી ગયા. ભૂખ લાગી કીર્તન કે નથી લાગી?
ભૂખ લાગી ગઈ. હાલો મિત્રો જમી લઈએ આપણે.
હા, એટલે જો હવે લિફ્ટમાં ખમો, ઓલા લોકોને આવા નથી દેવા, એકાદ બે હમાઈ જાય કે વહી જાઉં.
આપણે જઈ જઈ આવશે.
હા, તો હવે નીચે જાઓ, હોટલ રાખી લીધી છે ને હવે નીચે જાય છે જમવા માટે. અને પછી આજ તો કેમ કે કાંઈ જયપુરનું કાંઈ ફરાણો નહીં, સાઈટ સીન નથી થયા આજે.
સાઈટ સીન આજે નથી ત્યાં, કાલે સવારથી સાઈટ સીન ચાલુ થશે.
હા, કાલે આખો દિવસ સાઈટ સીન જ કરવાના છે, કેમ કે આજે અમે મોડા પહોંચ્યા અને થોડોક આજ ટ્રાફિક એ ફૂલ છે જયપુરમાં, એટલે કઈ સાઈટ સીન કરવા જવાનો વારો ન આવ્યો. તો હવે કાલે જઈશું ને. ત્યાં જો રેસ્ટોરન્ટમાં આવી ગયા છે જમવા માટે, તો ચાલો જમવા બેસી જાય. શું મેનુ મગાવશું કઈ નક્કી નથી. આ હોટલનું રેસ્ટોરન્ટ છે. આપણે એક સિંગલ ટેબલમાં કીર્તન, પણ પંખો ત્યાં નથી.
હાલો, પંખા નીચે જ બેહાય ને, પંખા નીચે વગર ન બેહાય, ગરમી થાય. તો આ હોટલનું રેસ્ટોરન્ટ છે, ત્યાં જમવા માટે આવી ગયા છીએ. હવે જોઈએ મેનુમાં શું મંગાવવાનું થાય અને નીચેથી વ્યૂ દેખાડું તમને, દેખાય તો અહીં જ્યાં. જો આ Jaipur pink city, Jaipur pink city. તો હવા મહેલ ને બધું આપણે ફરવાનું બાકી છે હજી, પણ એ બધું કાલે ફરશું. આજે તો રાત થઈ ગઈ છે એટલે હવે તો આજે ઠાઈ ગયા છીએ તે, તો હવે સુઈ જશું જમી કાઢવીને, અને પછી કાલે ફરવાનું છે બાકી, બધું કરશું. અને ચાલો હવે મેનુમાં શું મંગાવે છે. હાય, દેખાડો કર્યો. લે લે ધીમે. હજી ઓરું લઈ લે થોડું, બસ. ફેન નીચે જો ફેન નતો આવતો ને એટલે ટેબલ ઢહડવા પડ્યા.
ઘરનું જ છે, ફેરવી નાખવાનો હોય અહીં.
હે, આપણે રાખીએ એટલે આપણું ઘરનું જ કહેવાય ને, બીજું તો શું હોય.
બીજું
ચાલો મેનુમાં જો પનીર કઢાઈ મગાવ્યું ને, પનીર કઢાઈ ને રોટી.
પનીર કઢાઈ.
અને અમારા કીર્તનભાઈને જો ભૂખ લાગી લાગે હરખાઈને. હે કીર્તન, ગરમા ગરમ રોટલી આવે છે, રોટલી બહુ મસ્ત છે હો, શાકેય મસ્ત બનાવ્યું છે અને થમ્સઅપ સાથે જો. તો ચાલો હવે જમી લઈ, આવો જમવા તમે પણ. કાંદા ને જો પનીર કઢાઈ ને રોટી ને બધુંય. કીર્તન, તાર ડુંગળી ખાવીશ નહીં? તો ચાલો જો અમારું ટેબલ એક સામે બેસી ગયું છે બધું જમવા માટે, અને આપણે અહીંયા બેઠી ગયા છીએ.
અહીં બહાર નીકળો, ડુંગળીનો રોટલો ખાઈએ છીએ. શું કરવું બીજું કયો?
ડુંગળીનો રોટલો ખાવ બહુ.
આ ડુંગળીનો રોટલો ખાઈએ,
હા હા, એ વાત સાચી હો. આવું આવું ખાવશો ને ડુંગળી રોટલો કહેવાય, આ શાક ખાવશો ને કાંઈ ન કહેવાય.
આ ડુંગળીનો રોટલો જ કહેવાય ને.
ચાલો જમી લઈએ. તો આપણે જમીને આવી ગયા જો હવે રૂમે અને હોટલે. અને જો આજે તો વહેલા હાર સુઈ જવાની ગણતરી છે, કેમ કે કાલે સવારે નીકળવાનું છે સાઇટ સીન કરવા માટે જયપુરમાં, જયપુર દર્શન કરવા માટે. તો આજ તો ગાડીમાં ને ગાડીમાં હતા એટલે ઠાઈ ગયા હતા, તો વહેલા સુઈ જઈ. એટલે વહેલા સવારમાં, આમ તો વહેલા તો નહીં, એમ તો 10:30 10:45 થઈ ગયા છે. તો પછી સવારમાં વહેલું ઉઠવું હોય એટલે હવે કાલે સિટીનું દર્શન કરવા માટે નીકળવાનું છે. તો તમે પણ અમારી સાથે બન્યા રહેજો અને બ્લોગ બધાય અમારા જોજો, એટલે તમને જોવાની પણ મજા આવશે અને અલગ અલગ તમને બધું બતાવશું. તો ચાલો આ સાથે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.